જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. હું છું Sweta Khandhar અને જિંદગીમાં કંઈક ને કંઈક નવું નવું શીખવા માટે, નાની નાની ટિપ્સ મેળવવા માટે મારી યુટ્યુબની ચેનલ Sweta Khandhar ઉપર તમે વિડીયો જોઈ શકો છો. આજે હું વાત કરીશ એક સુખી વ્યક્તિ અને એક દુઃખી વ્યક્તિ વચ્ચેના તફાવતની. વ્યક્તિ બે પ્રકારના હોય છે, એક સુખી વ્યક્તિ હોય છે અને બીજો વ્યક્તિ દુઃખી વ્યક્તિ હોય છે. સુખી વ્યક્તિ અને દુઃખી વ્યક્તિ વચ્ચે એવો તે શું તફાવત હોય છે કે સુખી માણસ સુખી જ થતો જતો હોય છે અને દુઃખી માણસ દુઃખી થાય છે? આની પાછળનું એક ખૂબ જ મોટું રાઝ છુપાયેલું છે. એ રાઝને આપણે આજે પટારામાંથી બહાર કાઢી અને આપણે બધાએ જડીબુટ્ટીની જેમ એ રાઝને વાપરશું અને આપણે પણ જીવનમાં સુખી થશું. સુખી થવા માટે માણસ એક ચાવી વાપરે છે, એક જડીબુટ્ટીનો ઉપયોગ કરે છે. એ જડીબુટ્ટી છે કે એ માણસ હંમેશા પોતાને ખુદને પોઝિટિવ એનર્જી આપતું રહે છે, ખુદને મોટિવેટ કરતું રહે છે, ક્યાંય પણ એ પોતાના નસીબને કોસતું નથી કે એકેય રીતે પોતાના નસીબને દોષ નથી દેતું કે કંઈ પણ જાતની મુશ્કેલી આવે એના ઉપર તો એ મુશ્કેલીમાંથી બહાર કેમ નીકળવું એનો રસ્તો કાઢે છે, ના કે મુશ્કેલી કેમ મારી પાસે આવી એમ એની મુશ્કેલીની પાછળ ભગવાનને ખરાબ કહેવા, ભગવાનની ઉપર ખરાબ દોષ લગાડવા કે ભગવાન મારી સાથે જ આવું કેમ થાય છે, આવું મારા તે જીવનમાં આવું કેમ થાય છે, એવું કાંઈ જ કહેતો નથી હોતો. કહેવાનો મતલબ ટૂંકમાં એ છે કે જે સુખી વ્યક્તિ છે, જે સુખી માણસ છે, બધી જ રીતે જે લાઈફમાં સેટ ઇન્સાન છે, એ વ્યક્તિ, એ પર્સન, એ માણસ ખુદને મોટિવેટ રાખે છે, ખુદને પોઝિટિવ એનર્જી આપતો રહે છે. બસ એક જ વિચાર કરે છે મગજમાં કે આ વસ્તુ મારે જોઈ છે તો એ વસ્તુ મેળવવા પાછળ મારે શું કર્તવ્ય કરવું પડશે, શું કામ કરવું પડશે, બસ એ વિચારે છે અને એની પાછળ નીકળી પડે છે એ રસ્તે અને મહેનત કરે છે અને હંમેશા એ સુખી થાય છે અને ખુદને હંમેશા એ સુખી છે એવું જ ફીલ કરાવે છે. જો આપણે એવું જ મગજમાં વિચારી કે એક્ઝામ્પલ આપું છું કે મારે મર્સિડીઝ બેન્ઝ કાર જોઈએ છે, મારે ફેવરિટ કાર છે, તો હું દરરોજ એવું જ વિચારું છું કે એ કાર મારી પાસે છે, મારા હાથમાં મારી મર્સિડીઝ બેન્ઝ કારની ચાવી છે, હું કારને સ્ટાર્ટ કરું છું, મારી ફેમિલીને હું લોંગ ડ્રાઈવ પર લઈ જાઉં છું, હું દરરોજ એવું ફીલ કરું છું અને મને આશા પણ છે કે એક દિવસ જરૂર મારી પાસે મર્સિડીઝ બેન્ઝની ચાવી હશે અને મારી ખુદની કાર હશે. તો એવી જ રીતે તમે પણ એવું જ ફીલ કરો, જે તમારા સપના છે, જે તમારું ગોલ છે, જે તમારે હકીકતમાં બદલવું છે, એ વસ્તુને એવી રીતે પોઝિટિવ થિંકિંગ સાથે વિચારો કે એ આપણી સાથે બની રહ્યું છે, એ હકીકત છે. અને પછી જુઓ તમે પણ સુખી જ થઈ જશો. આપણે જે વસ્તુ વિશે વધારે વાર વિચાર કરીએ ને પછી એ સુખ હોય કે દુઃખ, એ વસ્તુ સક્રિય થઈ જાય છે. જો સુખી થવા માટે આપણે સારા સારા વિચારો કરશું ને તો એ વસ્તુ સક્રિય થઈ જશે, એ ક્રિયા સક્રિય ક્રિયા બની જશે અને આપણી જિંદગીમાં એવા જ બદલાવ આવશે અને સારા ફેરફારો સાથે આપણે સારી લાઈફ મળશે. અને દુઃખી માણસ સાથે કેવું થાય છે કે એ હંમેશા પોતાના નસીબને કોસતો રહે છે કે ભગવાન, હું દુઃખી છું, મારી સાથે જ શું કામ આવું થાય છે, મેં તે એવું શું કર્યું છે કે મારી સાથે જ આટલા બધા ખરાબ કામો થાય છે, મારી સાથે જ આટલા ગુનાઓ થાય છે, મારો તો એવો શું ગુનો છે કે મારી સાથે જ બધા આવું ખરાબ વર્તન કરે છે. આવું બોલી બોલીને એ પોતાના ખરાબ ક્રિયા, ખરાબ દુઃખી જીવનને સક્રિય કરે છે અને એવું જ એનું જીવન બની જાય છે જેવું એ વિચારે છે. જેવું બોલશો એવું મગજ આપણું વિચારે છે અને એવું જ આપણું જીવન બની જાય છે. એ ક્રિયા સક્રિય ક્રિયા બની જાય છે. આપણી પાસે બે મગજ હોય છે, એમાંનું જે નાનું અર્ધજાગ્રત મન હોય છે એ વિચારી નથી શકતું. એ આપણે એને જેવા કમાન્ડ આપી એ એક્સેપ્ટ કરી લે છે અને એ જ રીતે એ વિચારીને જીવનમાં બદલાવ ચાલુ કરી દે છે. માટે સારું વિચારો, પોઝિટિવ વિચારો, મોટિવેટ રહો તો હંમેશા સુખી જ થશો. આ તફાવત છે સુખી અને દુઃખી માણસ વચ્ચેનો, કે સુખી માણસ અને ખુશ રહેવા માંગતો જે વ્યક્તિ હોય છે હંમેશા સારું જ વિચારે છે, ભલે ને એના જીવનમાં મુસીબત હોય તો પણ એ એમાં પણ સારું વિચારે છે કે આજ મુસીબત છે, કંઈ વાંધો નહીં, કંઈક સારું આગળ થવાનું હશે એટલે જ આ મુસીબત છે, તો આપણે એમાંથી નીકળી અને કંઈક શીખ મેળવીને આગળ વધશું અને સુખી થશું. અને બીજી બાજુ દુઃખી માણસ હોય તો એ ખરાબ જ વિચારતો હોય છે. તો તમારા હાથમાં છે, તમારે સારું વિચારીને સારા જિંદગીમાં બદલાવ લાવવા કે ખરાબ વિચારીને દુઃખી થતું રહેવું. તો બસ આજની ટિપ્સ આટલી જ છે કે સારું વિચારો, પોઝિટિવ વિચારો અને જીવનમાં ખુશ રહો. મારા યુટ્યુબની ચેનલ પર હું દરરોજ વિડીયોઝ અપલોડ કરતી રહું છું, તો મારી યુટ્યુબની ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ કરજો, વિડીયોઝને લાઇક કરજો અને કમેન્ટ કરજો કે તમને મારા વિડીયોઝ કેવા લાગે છે. Thank you so much. Hare Krishna, Radhe Radhe, Hari બોલ.